રામ રામ સીતારામ બધાયની. વાગવામાં થયા સવારના 10 અને ઓફનો ચાલુ કર્યું સવારનું અમે. 8:30 9 વાગ્યાનું ચાલુ કર્યું, 4-5 કલાક નીકળ્યા. હા, મગોટું નાખીએ ને થોડીક બાજુ ચારક બાજુ હોય અહીંયા કરલા કરે આગળ ખતમ થોડાક રહી ગયા હતા ને કાલે એટલી. તો 2:30 વાગ્યા અને પાછા આગળ સીડ્યા. એ તારે 20 ઘરલા થયા છે.
ને વાં ઘરલા કરે અડધા મજૂર. તો આજ હે બીજો દી ને અટાણે વાગવામાં થયા 2:30 વાગવા થયા ને ઓલી ઘરલા થઈ ગયા, બે ત્રણ ઘરલા બાકી હે. ને આગમના લગભગ ઘરલા થઈ ગયા પૂરા ઘરલા, થોડા આગમના થોડાક રહ્યા. ઘરલા કરવાનો એટલે કે મતલબ બે ઘરલા વધ્યા કરવા હાટું એવું ને કાઢવાના હે ઘરલા એટલા પૂરા થઈ ગયા, એટલા વધ્યા હે ને આગમના ખેતરના વધ્યા બીજા. બે ફેરે ઓપનર ફેરવવું પડ્યું કાલે. ને આજ તો વાંધો નથી આવ્યો, આજ તો પવન બરાબર છે. તો ઓલી ગામના ખેતરના ઘરલા પૂરા થઈ ગયા ને આજ ઓપનર અમે આ ખેતરમાં લીધું ને આ ખેતર થોડા ઘરલા પૂરા થઈ ગયા, થોડાક વધ્યા એવું. તો ઓપનરનું કામ થઈ ગયું પૂરું ને ઘરલા નીકળે ગયા ને બધું થઈ ગયું, પથારો ને બધું કાંધો ને બધું નીકળે ગયું ને શાહ ખોલે, અડધા ખેતરના શાહ ખુલે ગયા, બાકી થોડાક બાકી છે અડધા ખેતરના શાહ. ઓલી ગમનું ખેતર આખું બાકી છે. એ ખાલી ધાર દેવાની બાકી છે, બાકી બધું ખરિયું સાફ થઈ ગયું ને પથારો ને કાંધો ને ઘરલા ને બધું નીકળે ગયું.